તો અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે ઉત્તરાયણ પર્વ ઉજવ્યું. મોડાસા ખાતે ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યા. બે હજાર ચોવીસમાં ભાજપનો પતંગ ભવ્ય રીતે ચગશે તેવું તેમણે નિવેદન આપ્યું છે. દિલ્હીમાં નરેન્દ્ર મોદીની પીએમ તરીકે હેટ્રિક નક્કી હોવાની પણ વાત તેમણે કરી.
અરવલ્લી જિલ્લાના વતની અને ગુજરાત રાજ્ય સરકારમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર કે જેઓ આજે ઉત્તરાયણ મનાવવા માટે નગરપાલિકાના કોર્પોરેટરના નિવાસસ્થાને છે, ઉત્તરાયણ મનાવી રહ્યા છે, ત્યારે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં ઉત્તરાયણ પર્વની સાહેબ આપને શુભેચ્છા છે. બે હજાર ચોવીસ નજીક છે, આજે ઉત્તરાયણ પણ નજીક છે. આ છેલ્લી ઉત્તરાયણ એવું કહેવાય કે ભાઈ આ જે સરકાર અત્યારે બીજેપીની કેન્દ્રમાં છે, બરાબર, આગામી બે હજાર ચોવીસની અંદર ભાજપનો પતંગ કેવો ચગશે, શું કહેશો?
આજે ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે. ગુજરાતના તમામ લોકોને ઉત્તરાયણની શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે બે હજાર ચોવીસની અંદર લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે મોદી સાહેબનો જે પતંગ છે એ બે હજાર ચૌદમાં પણ ચગેલો, બે હજાર ઓગણીસમાં પણ ચગેલો અને આ વખતે પૂર્ણ જોશથી ચગવાનો છે, એમાં કોઈ શંકા.